મહત્વપૂર્ણ સમાચાર, નાપાક પાકિસ્તાને ફરી એકવાર સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું. સીઝ ફાયર લાગ્યાના માત્ર ત્રણ કલાકની અંદર પાકિસ્તાને પોતાની હરકત બતાવી છે. જમ્મુ કાશ્મીર બાદ હવે કચ્છમાં પણ હુમલાનો પ્રયાસ જોવા મળ્યો. પાકિસ્તાને ફાયરિંગ કરી યુદ્ધ વિરામ તોડ્યું છે. કચ્છના સરહદીય વિસ્તારમાં ડ્રોન જોવા મળ્યું. કચ્છના આકાશમાં ત્રણ જેટલા ડ્રોન દેખાયા. ભુજમાં પણ ડ્રોન દેખાયાના અહેવાલ સામે આવ્યા છે. તો હરામીનાળા પાસે પાકિસ્તાની ડ્રોન દેખાયું છે. ફરી એકવાર સમગ્ર kutch ભુજમાં બ્લેકઆઉટના સંકેત જોવા મળ્યા છે. તો પાકિસ્તાની ડ્રોનના અહેવાલ મળતા જ એજન્સીઓ સતર્ક થઈ ગઈ છે. તો આ ઉપરાંત kutch ભુજમાં પણ ડ્રોન દેખાયું. એલઓસીમાં પણ જમ્મુમાં યુદ્ધવિરામનું ઉલ્લંઘન પાકિસ્તાન દ્વારા કરવામાં આવ્યું છે. પાકિસ્તાન દ્વારા ફરી એકવાર યુદ્ધવિરામનો ભંગ જોવા મળ્યો છે. કચ્છના સરહદીય વિસ્તારમાં ડ્રોન જોવા મળ્યા છે. તો જમ્મુ કાશ્મીરમાં ગોળીબાર, તોપમારો અને ડ્રોન હુમલા અત્યારે પણ થઈ રહ્યા છે. શ્રીનગરમાં વિસ્ફોટ પણ થઈ રહ્યા છે. શનિવારે સાંજે પાંચ વાગ્યાથી, એટલે કે આજે પાંચ વાગે યુદ્ધ વિરામ લાગુ થયું, ત્યાર પછી પણ પાકિસ્તાન દ્વારા જમ્મુ કાશ્મીર, અખનૂર, પૂંછ, નૌશેરા, શ્રીનગર, આરએસપુરા, સામા અને ઉધમપુરમાં ગોળીબાર થઈ રહ્યો છે. રાજૌરીમાં તોપમારો, તોપ અને મોર્ટાર દ્વારા તોપમારો કરવામાં આવી રહ્યો છે. તો બીજી તરફ kutch અને ભુજમાં પણ અને હરામીનાળા વિસ્તારમાં પણ ડ્રોન દેખાયાના અહેવાલ સામે આવ્યા છે. અમારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ જાડેજા અમારી સાથે કચ્છથી જોડાઈ ચૂક્યા છે. પૃથ્વીરાજ, જે પ્રમાણે અહીંયા સંકેતો છે, પાંચ વાગે સીઝ ફાયરની જાણ કરવામાં આવી, આદેશ આપવામાં આવ્યા, છતાં પણ પાકિસ્તાન હજી સુધરવાનું નામ નથી લઈ રહ્યું. kutch ભુજના સરહદીય વિસ્તારોમાં અત્યારે શું માહોલ છે?
જે ચોક્કસથી કચ્છમાં કહેવત છે, ઠેવે ઠેવે ઠાબ થવાય, એટલે કહેવાય છે ભારત પાકિસ્તાન છે જે ભારતના આ જે તીવ્ર પાંચ દિવસના પ્રહાર પછી સમજી ગયું હતું કે અમે તેને જીતવો મુશ્કેલ છે. એટલે કહી શકાય કે એક એક ઠેબે કોની પાસે માંગતો કે ભારત કમસે કમ આ યુદ્ધ વિરામ કરે. ત્યારે વિશ્વની મહાશક્તિ જયારે આ યુદ્ધ વિરામ માટે આવતી હોય અને ત્યારે જ્યારે ટ્રમ્પ જયારે વચમાં આવીને આ જ્યારે બંને દેશોને કરતા હોય અને સીઝ ફાયરની વાત કરતા હોય, ત્યારે વળી પાછી નાપાક ઈરાદાના સાથે પાકિસ્તાનમાં જે દ્રોણ છે કચ્છમાં પણ દેખાણા છે. કચ્છના સરહદી વિસ્તારમાં જે હરામીનાળું કહેવાય છે, જે પાકિસ્તાનથી તદ્દન જે સરકારી બોર્ડર છે ત્યાં પણ દેખાણું છે. અને ખાસ કરીને અત્યારે હજી માત્ર એક કલાક જ થયો છે કે જે કચ્છના કલેક્ટરે અંધારપટથી મુક્તિ આપવાની વાત કરી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ નાપાક ઈરાદાના કારણે તેને કચ્છમાં ફરીથી અંધારપટ કરવું પડે અથવા બ્લેકઆઉટ કરવું પડે તેવી સ્થિતિ ઉપર. જી દર્શન.
અહીંયા વાત છે કે સરહદીય વિસ્તારોમાં બ્લેકઆઉટ છે, હજુ પણ બ્લેકઆઉટ યથાવત રાખવામાં આવશે. kutch ભુજમાં સરહદી વિસ્તારના જે ગામ છે ત્યાં શું પરિસ્થિતિ છે?
સંપર્ક કપાવ છે અમારા સંવાદદાતા સાથે. તો પ્રશ્ન અહીંયા એ જ છે કે પાકિસ્તાની ડ્રોનના અહેવાલ મળતા એજન્સીઓ સતર્ક થઈ છે, પરંતુ kutch અને ભુજના હરામી નાળા પાસે ફરી એકવાર ડ્રોન જોવા મળ્યા છે. પાકિસ્તાને સતત યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું છે. યુદ્ધ વિરામ બાદ પાકિસ્તાનની આ નાપાક હરકત અહીંયા સામે આવી છે. શ્રીનગરમાં પણ રસ્તાઓ ખાલી કરાવવામાં આવ્યા છે. વિસ્ફોટોના અવાજો સંભળાઈ રહ્યા છે. તોપ અને મોર્ટાર દ્વારા પણ પાકિસ્તાન દ્વારા હુમલો કરવામાં આવી રહ્યો છે. તો પૃથ્વીરાજ ફરીથી અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. પૃથ્વી, વાત અહીંયા ફરી એ જ છે કે જે પ્રમાણે પાકિસ્તાનની આ હરકત સામે આવી છે, ડ્રોન તમે કીધું કે દેખાયા, બ્લેકઆઉટ જે રીતે આપવામાં આવ્યું હતું સમગ્ર kutch ભુજમાં બ્લેકઆઉટ યથાવત છે, ત્યારે સરહદી વિસ્તારના જે ગામ છે, ગામ લોકો છે, એમની શું પરિસ્થિતિ છે ગુજરાતના સરહદી વિસ્તારની?
જે ચોક્કસથી જે રીતે આ જે છે સમગ્ર ઘટના જ્યાંથી પાકિસ્તાને હુમલા કરવાનું ચાલુ કર્યું હતું, આજે સવારે જે જે સૌથી છ થી જ્યારે ડ્રોન મોકલવામાં આવે છે ત્યારે આપણી જે સુરક્ષા દળો છે, આપણા જે વાયુસેના સંરક્ષણ દળ છે એને તોડી પાડ્યા હતા. એટલે કહી શકાય કે લોકોમાં એક વસ્તુ તો સેના પર પૂરેપૂરો ભરોસો હતો જ, પરંતુ ક્યારેક કહી શકાય કે એક વિશ્વની મોટી શક્તિ જયારે આવીને આ જે યુદ્ધ વિરામની વાત કરતી હોય ત્યારે બે દોગલા પાકિસ્તાને પોતાની જે જે ઓકાત બતાવી દીધી છે. અને ક્યાંક ને ક્યાંક એટલું પણ ખાસ કરીને બતાવી બતાવ્યું છે કે ત્યાં માત્ર સેનાનું ચાલતું એવું લાગે છે, કારણ કે આ જે સંધિ છે એક જે ત્યાંના પીએમ છે ત્યાંથી જ વાત થઈ હતી, ત્યાંના જે ડિપ્લોમેટિક એરિયા છે એના કરારના પ્રમાણે થઈ હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક હજી આ સેના હોય એમાં ત્યાં ક્યાંક એનો જે ઉગ્ર સ્વભાવ છે એ દેખાતું એવું લાગે છે. અને હજી પણ પાકિસ્તાન જે છે એ ભારતના પાસે માર ખાઈને જ માનવાનું હોય એ રીતે હજી પણ આ જે ડ્રોન છે તે મોકલ્યું છે. એટલે કહી શકાય કચ્છના સરહદી વિસ્તાર પર હજી સીઝ ફાયરનો ક્યાંક ને ક્યાંક ઉલ્લંઘન કર્યું છે. અને ખાસ કરીને જો સરહદી વિસ્તારની વાત કરવામાં આવે તો હજી પણ જે અમુક એરિયા છે ત્યાં બ્લેકઆઉટ કરવામાં આવ્યું છે, પરંતુ ખાસ કરીને ભારતના જે લોકો છે, જે સરહદી વિસ્તારના લોકો છે, એમને પાસમાં જોઈ લીધું છે કે પાકિસ્તાન ગમે એટલી કોશિશ કરી લે પણ ભારત એટલું શક્તિશાળી દેશ છે, ભારત એટલું સંરક્ષણના હિસાબે શક્તિશાળી છે કે એના કોઈ પણ હુમલાને એ નેસ્તો નાબૂદ કરી શકે છે. જી.
વાર kutch અને ભુજના સરહદી વિસ્તારના ગામોમાં બ્લેકઆઉટ છે. પાકિસ્તાન ભલે ડ્રોન મોકલી રહ્યું છે, તેની નાપાક હરકતો કરી રહ્યું છે, પરંતુ kutch અને ભુજના જે નાગરિકો છે તેમને વિશ્વાસ છે ભારતીય સેના પર, કારણ કે ભારતીય સેનાએ તમામ ડ્રોનને તોડી પાડ્યા છે. પાકિસ્તાને ફાયરિંગ કરી યુદ્ધ વિરામનો ભંગ કર્યો છે, પરંતુ ભારતીય સેનાની ડિફેન્સ સિસ્ટમે આ ડ્રોનને તોડી પાડ્યા છે.